તો મંડલાનીભાઈ પણ વોટ્સ ન્યૂઝમાંથી આવ્યા છે, એ કાસ્ટિંગ કરવાના છે. વાહ વાહ, સરસ. એ પછી આપણા ત્યાં બધા મહેમાન ડૉક્ટર ગરેજા સાહેબ આવ્યા છે, ડૉક્ટર ગરેજા, તો એનું પણ અભિવાદન કરવા ડૉક્ટર વિજયભાઈ, વિજયભાઈ આવો, ડૉક્ટર આવો, વિજયભાઈ સગારકા. ના ના, તમે આવી જાઓ હવે, આવો આવો. એ બગિયા સાહેબ. આપણે એનું પણ આપણે સન્માન અહીંયા કરવું જોઈએ. તો એમાં પ્રવીણભાઈનું અભિવાદન કરશે. અર્જુનભાઈ આવો, તમે કરો ને પ્રવીણભાઈ, કારણ કે હા, વાહ વાહ. પ્રવીણભાઈ પણ એમના પુત્ર છે અને એનું પણ અભિવાદન કરીએ. દિલસુખભાઈ, દિલસુખભાઈ પણ એના, હા, દુદાભાઈ આવો, દુદાભાઈ, વાહ, દુદાભાઈ આવો, દુદાભાઈ, વાહ વાહ. અને એ તે પછી ચંદ્રકાંતભાઈ, વાહ વાહ. રાજુભાઈ રાઠોડ આવો, રાજુભાઈ, રાજુભાઈ આવી જાઓ. આ નામ બોલ્યા પછી આવવું પડે. હા, ચંદ્રકાંતભાઈ અને હિતેશભાઈ, મનોજભાઈ મકવાણા, હિતેશભાઈનું કરે. હાલો, રાજુભાઈનું કરો. આ બાજુ, આ બાજુ, આ બાજુ ઉપર. બેન તો અહીંયા છે નહીં, પણ આપણે એને પણ યાદ કરીએ. માણેકભાઈ બામણિયાને પણ, સ્વર્ગસ્થને પણ આપણે યાદ કરવા જોઈએ. તો એના ચરણોમાં આપણે વંદન કરીએ કે આજે ભગવાનજીભાઈનું આ સન્માન થયું છે. એની દીકરી કંચનબેન આવવામાંથી કદાચ.